આજે મુસ્લિમ સમાજનો પવિત્ર મોહરમનો તહેવાર છે, ત્યારે મોહર્રમ પર્વ નિમિત્તે સુરતમાં આ વર્ષે પણ કોરોના લઈને તાજિયા જુલુસ નીકળ્યું ન હતું. ત્યારે દર વર્ષે ઇન્દરપુરા બદ્રી રોડ પર આવેલા ગધેવાનના બનાવાતા કલાત્મક તાજિયાની G twenty four news channel ટીમે મુલાકાત લીધી હતી. નમસ્કાર દર્શક મિત્રો, આજે મોહરમ એટલે કે તાજિયાનો તહેવાર છે મુસ્લિમ બિરાદરોનો, ખાસ કરીને ઇન્દરપુરાના ગધેવાન વિસ્તારની અંદર છે. મારી પાછળ આ ખૂબ જ મોટો સરસ મજાનો સુંદર મજાનો તાજિયો બનાવવામાં આવ્યો છે. વર્ષો પહેલાં કરબલાના મેદાનની અંદર ઇમામ હુસૈન શહીદ થયા હતા. તે શહીદીની યાદની અંદર અત્યારે આ તાજિયાનું હાલ તાજિયા બનાવવામાં આવે છે. કોરોના કાળની અંદર મોટાભાગના તહેવારો ફીકા પડી જવા પામે છે, ત્યારે હવે આ કોરોના કાળની અંદર તાજિયા પણ એક જ જગ્યાએ રહી અને તેને ઠંડા કરવામાં આવી રહ્યા છે. અહીંના જે બિરાદરો છે આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
સમીર સાબરી.
સમીરભાઈ, ખૂબ જ સુંદર મજાનું આ તાબૂત અત્યારે બનાવવામાં આવ્યું છે. કેટલા દિવસ થયા હતા?
લગભગ દોઢ મહિનાથી કામ ચાલુ હતું ઘરમાં.
હમ
ગાઈડલાઇનના હિસાબથી અમને પરમિશન મળી મંડપની, તો પછી સ્થળ પર મંડપ બનાવ્યું. નહીં તો ગયા વર્ષની જેમ અમે ઘરમાં જ બનાવવાના હતા. આ વર્ષે ગાઈડલાઇન પોલીસ કમિશનર સાહેબની સારી મળી કે તમે સ્થાપના જગ્યા પર કરો, પણ ચાર ફૂટ બતાવ્યું ગણેશ ઉત્સવ ને તાજિયાનું.
હા
હવે ચાર ફૂટના તાજિયા તો બનતા નથી સાહેબ, તો પણ અમે લગભગ છ આઠ ફૂટ જેવું તો કટિંગ કરી નાખ્યું આમાંથી.
હમ
તાજિયા લગભગ અમારો દોઢ બે મહિનાથી કામ ચાલુ હતું ઘરમાં.
આ કેટલા ફૂટના તાજિયા છે?
આ અમારો આઠ ફૂટના છે.
અચ્છા, હવે એમાં કયા કયા મટીરિયલનો ઉપયોગ કરવામાં આવ્યો છે?
થર્મોકોલ છે, ચિલક છે, ફેવિકોલ છે, લાકડા છે, લોખંડ છે.
દર વર્ષે અલગ અલગ તમે કૃતિ બનાવો છો?
હા, દર વર્ષે અલગ અલગ.
આ ક્યાંની છે કૃતિ?
એટલે આગળની કુર્તી અમે બદલી નાખીએ.
અચ્છા
પેલું જે ફ્રેમ છે ટોટલ એ તો ફ્રેમ સેમ જ છે અમારી.
અચ્છા,
નીચેની જમીનની જે દસ બાય દસની ફ્રેમ છે તે તો એ જ એ જ છે.
હવે ઠંડા પણ આ જગ્યા ઉપર જ કરવાના છે, તો હવે પછી તમે આનું કેવી રીતે આપ કરશો આમ ઠંડા કરવામાં?
અહીંયા જ કરીશું. હા હા. હવે આ ઈશાની નમાજ પછી દસ વાગે સ્થળ પર જ અંદર ઠંડક કરી નાખીશું.
અચ્છા, જી, આપનું નામ?
સિદ્દીકભાઈ ઈંટવાળા.
ઇકબાલભાઈ, શું કહેવા માંગો છો?
અમે અહીંયા વર્ષોથી તાજીઓ બનાવે છે ઇમામ હુસેનની યાદમાં. લગભગ નહીં તો દોઢસો વર્ષ જેવું થઈ ગયું આ સ્થાનકમાં. અને છેલ્લા મહિનાથી અમે લાગેલા છે અને આમાં ડિઝાઇન સાત, અમારી તો સાતમી પેઢી છે, દોઢસો વર્ષ થઈ ગયા છે આ સ્થાનકને.
અમારી આ સાતમી પેઢી છે.
અને આમાં એ મહિનાથી અમે કામમાં લાગેલા છે. બધા મોહલ્લાના છોકરાઓ બધા છે ને, એ બધા કામમાં લાગેલા છે. અને આ વખતે અમે નાલું બનાવેલું છે ગાઈડલાઇનના હિસાબથી. અને હર વર્ષે અમે લઈ જતા હતા, પણ આ બે વર્ષથી છેલ્લા આપણે કોરોનાને
કેવું લાગી રહ્યું છે હવે એક જ સ્થળે ફક્ત રાખવામાં આવનાર છે એટલે?
હવે શું કરીએ, હવે આપણે થોડું જુલુસ તો સાહેબ બધા એવું નહીં આપણે.
જુલુસ નીકળવું જોઈએ સાહેબ, એમાં કોમી એકતાનો માહોલ બને છે.
હા
કેમ કે જુલુસ નીકળે તો એમાં કોમી એકતાનો માહોલ બને છે.
હા, બંધ કર.
કેમ કે બાધા મોસ્ટ ઓફ તમને કેવું કે પંચોતેર ટકા ગેર મુસ્લિમ ચડાવે છે, એમાં બાધા પંચોતેર ટકા.
બરાબર.
ને એમની બાધા એવી એવી હોય છે કે ગાલ્લાની નીચેથી દસ દસ વાર પાસ થવાનું હોય, અગિયાર વાર, સત્તર વાર ગાલ્લાના રાઉન્ડ કરવાનું.
અને પાણી પણ રોડ ઉપર રાખ.
રોડ પર અહીંયાથી કરબલા લગીને અમુક લોકો પાણી વેડે છે, એવું છે. એટલે જુલુસ તો નીકળવું જોઈએ, કેમ કે સુરતમાં જુલુસ પર જ કોમી એકતા છે. એ જુલુસ તાજિયાનું હોય, ગણેશ વિસર્જનનું હોય કે ઈદે મિલાદનું હોય કે કૃષ્ણની મૂર્તિ હોય, કોઈ પણ જુલુસ હોય, અમે બધા અહીંયા કોટ વિસ્તાર જે છે બધા હાથે ભેગા મળીને રહીએ છીએ.